તબીબી અભ્યાસમાં સરકાર દ્વારા તોતિંગ ફી વધારાને લઈ આજરોજ પંચમહાલ આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં આપ જિલ્લા પ્રમુખ દિનેશ બારિયા સહિતના આગેવાનો તથા કાર્યકરો દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Narendra Patel, Gujarat Crime News, Godhra, Panchmahal.
આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં આમ આદમી પાર્ટી દ્વારા અ, આવેદનપત્ર આપવામાં આવ્યા છે, જેમાં અ, Gujarat Medical Education and Research Society દ્વારા જે અ, ડૉક્ટરની ડિગ્રી મેળવવામાં તોતિંગ ભાવ વધારો કરવામાં આવ્યો છે ફીમાં, તેના સંદર્ભમાં આજરોજ આવેદનપત્રમાં આપ- આપવામાં આવ્યું છે. એમાં જનરલ કોટામાં સડસઠ ટકા જેટલો ફી વધારો થયો છે અને મેનેજમેન્ટ કોટા છે એની અંદર લગભગ અઠ્યાસી ટકા જેટલો ભાવ વધારો થયો છે. તો જનરલ કોટામાં પહેલાં ચૌદ પંદર લાખમાં અ, ડિગ્રી મળી જતી હતી બધું થઈને અને મેનેજમેન્ટ કોટામાં ચાલીસ લાખની અંદર ડિગ્રી મળી જતી હતી, પરંતુ આ પ- તોતિંગ ભાવ વધારાના કારણે આ જે જનરલ કોટા અ, નો જે સ્લેબ ગયો છે તે ચોવીસ લાખ પચીસ લાખ રૂપિયા થઈ ગયો છે અને જે મેનેજમેન્ટ કોટા હતા તે સડસઠ લાખ કરતાં પણ વધુ થઈ ગયા છે. એટલે આ તોતિંગ ભાવ વધારો તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે, કારણ કે હાલ આપણે જોઈએ છે કે અવારનવાર અલગ અલગ જગ્યાએ ઝોલાછાપ ડૉક્ટરો પકડાય છે, ત્યારે આવો જો તોતિંગ ભાવ વધારો થશે તો આવી સંભાવના થવાની પણ વધુ અ, શક્યતા રહેલી છે. એટલે સરકારશ્રીએ આની પર ચર્ચા વિચારણા કરીને તાત્કાલિક ધોરણે ડૉક્ટર બનવા જે અ, ઈચ્છે છે, જે- જે ભાવિ ભવિષ્ય છે અને સેવા કરવા માંગે છે, તેમને ધ્યાનમાં રાખીને ભાવ વધારો પાછો ખેંચે એવી આમ આદમી પાર્ટી વતી લાગણી અને માંગણી છે. આશીષ કામદાર, પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટી.